SVNIT એલ્યુમિની એસોસિએશન Surat chapter દ્વારા 8મી માર્ચના રોજ એક અનોખી મ્યુઝિકલ ઇવેન્ટ યોજી પ્રોજેક્ટ જ્યોતિનો પ્રારંભ કરવામાં આવશે. SVNIT એલ્યુમિની એસોસિએશન Surat chapter દ્વારા આગામી તારીખ 8મી માર્ચના રોજ સાંજે 8 વાગે સંજીવકુમાર ઓડિટોરિયમમાં શહેરમાં પ્રથમ અભૂતપૂર્વ એવી એક અનોખી મ્યુઝિકલ ઇવેન્ટ યોજી પ્રોજેક્ટ જ્યોતિને પ્રારંભ કરવામાં આવશે. SVNIT એલ્યુમિની એસોસિએશન Surat chapter સંસ્થામાં આશરે 500થી વધારે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જોડાયા છે, જેઓ એસવીએનઆઈટીના પૂર્વ વિદ્યાર્થીઓ છે અને શહેરના વિવિધ ખ્યાતનામ ક્ષેત્રો સાથે જોડાયેલા છે, જેમાં civil engineers, mechanical engineers, electrical engineers, businessman, professor વગેરેનો સમાવેશ થાય છે.
નમસ્તે, મારું નામ હિમાંશુ છે. એસવીએનઆઈટી એલ્યુમિની એસોસિએશન સુરત ચેપ્ટરના અમે કમિટી મેમ્બર છીએ અને 8મી માર્ચે જે જ્યોતિ પ્રોજેક્ટ અમે લોન્ચ કરવા જઈ રહ્યા છે, એની પાછળનો મુખ્ય હેતુ અમારો એ છે કે સમાજમાં, ખાસ કરીને સુરત શહેરી વિસ્તારમાં દરેક સ્કૂલના જેટલા પણ એવા વિદ્યાર્થીઓ છે કે જે આર્થિક રીતે સક્ષમ નથી અને જેમને સરકારી સહાય નથી મળતી અને પ્રતિભાશાળી છે, લાઈક A1 ગ્રેડવાળા છે, પરંતુ પૈસાના અભાવે એ લોકો હાયર સેકન્ડરી સુધી કદાચ એજ્યુકેશન નથી લઈ શકતા અથવા સમાજમાં આપણે એવા એન્જિનિયરો અને ડૉક્ટરો બનાવી નથી શકતા, તો એવા વિદ્યાર્થીઓને અમે આ જ્યોતિ પ્રોજેક્ટ થ્રુ લોન્ચ કરીને એવા વિદ્યાર્થીઓને એક પ્લેટફોર્મ પૂરું પાડવા જઈ રહ્યા છે કે ભાઈ, આવો, અમારી સાથે જોડાઓ. અને એને માટે અમે એક એન્ટ્રન્સ એક્ઝામ લઈશું, દરેક સ્કૂલમાંથી એનરોલમેન્ટ ફોર્મ ભરીશું, એન્ટ્રન્સ એક્ઝામ લઈને અમે સ્ક્રુટિની કરીશું કે કયા વિદ્યાર્થીઓ અમારા ક્રાઇટેરિયામાં સેટ થાય છે અને એવા વિદ્યાર્થીઓને અમારી જેટલી પણ ફેકલ્ટીઝ છે, તો એ ફેકલ્ટીઝ કે જે ઓલરેડી આ ક્ષેત્રમાં છેલ્લા 20થી 25 વર્ષથી શૈક્ષણિક ક્ષેત્રે શિક્ષણ આપી રહ્યા છે, તો એવી ફેકલ્ટીઝ, પ્રોફેશનલ ફેકલ્ટીઝને હાયર કરીને અમે નવમા અને 10મા ધોરણનો એક ફાઉન્ડેશન કોર્સ પ્રોવાઈડ કરીશું કે જેથી કરીને એમનો પાયો મજબૂત થાય અને 11, 12 સાયન્સમાં JEE અને નીટ માટે અમે એમને તૈયાર કરી શકીએ. અમારો મુખ્ય હેતુ આ રહેશે.
મારું નામ અક્ષય પચીગર, હું SVNIT Alumni Association Surat chapter president છું. આજે તો અમે જ્યોતિ પ્રોગ્રામ વિશે આપ સર્વ પ્રેસ, ઇલેક્ટ્રોનિક મીડિયાને અમે માહિતી આપી. અમારો કાર્યક્રમ 8મી માર્ચે અમે જ્યોતિ પ્રોજેક્ટને અમે લોન્ચ કરવા જઈ રહ્યા છે અને તે સંદર્ભે અમે એક અનોખી મ્યુઝિકલ ઇવેન્ટનું આયોજન કર્યું છે, જે થકી અમે આ પ્રોગ્રામને લોન્ચ કરીશું 8મી માર્ચે સંજીવ કુમાર ઓડિટોરિયમમાં સાંજે 8:30 વાગ્યા ઉપરાંત.
જે વાત શિક્ષણને લઈને જે વાત થઈ છે, એમાં બાળકોનું, વિદ્યાર્થીઓનું સિલેક્શન કઈ બાબત ઉપર ફોકસ કરીને કરવામાં આવે?
હા, બાળકોનો વિકાસ તો જો શિક્ષણ એ અત્યારે મારા હિસાબે મૂળભૂત જરૂરિયાત છે અને એના સિવાય વિકાસ એ શક્ય નથી. અને અમે એવા વર્ગને ફોકસ કરી રહ્યા છે કે જે વર્ગ આર્થિક રીતે સંકળામણ અનુભવે છે, સરકારી સહાયને પાત્ર થતો નથી અને ભણવામાં તેજસ્વી વિદ્યાર્થીઓ છે, તેવા વિદ્યાર્થીઓને અમે જેઈ અને નીટનું ફાઉન્ડેશન, એટલે કે નવમા અને 10મા ધોરણમાં અમે ફ્રી કોચિંગ આપીશું.
Bureau report, Divyang News, Surat.